देखो बारिश पूरी जोर शोर से आ रही है गाइस, और यहाँ पे मैंने कपड़े भी लगा दिए हैं। मैं भी अभी सुबह उठी हूँ, चाय पी, चाय बाय मेरा हो गया है और अभी आपको दिखा रही हूँ। देखो पवन सुसवाटा मार रहे हैं। आज तो जोर शोर से आगाही है गाइस। आप लोग भी अपने घर में सलामती से रहना। पूरा देखो पेड़ बेड़, ये मेरा ये देखो, तो बहुत डर लगता है और बारिश भी ज्यादा गिर रही है। देखो पवन के साथ तो बहुत बारिश आ रही है, बहुत। तो सभी लोग सो रहे हैं, तो उसको हम सोने देंगे क्योंकि उठ के भी कुछ काम नहीं है। बारिश ही इतना गिर रहा है ना, तो क्या करेंगे। तो अभी लाइट का भी कोई पता नहीं रहेगी कि नहीं, तो अपना मैं चार्जिंग पहले लगा लेती हूँ, बाद में मिलते हैं। उसमें लो बैटरी हो गई है गाइस। चलो आगे मिलते हैं। अभी नहाना धोना सब काम। ગાયના મોઢામાં કેવો અવાજ આવે, ઘ ઘ ઘ ઘ. હાલો ગાઈસ, તો અમે જો હવે વરસાદ રહી ગયો છે અને અમારે પાયલબેનને જવાનું છે હોસ્ટેલમાં, તો આપણે જાય છે એના માટે નાસ્તો લેવા. કેટલોક નાસ્તો લે તો કોને ખબર, પણ વરસાદમાં અમને ઉપાડ્યા છો. જો કેટલો ગંદકી છે અને અત્યારે રહી ગયો છે. આજ આખો દિવસ એટલો વરસાદ આવ્યો ને કે વાત પૂછો માં. અત્યારે અત્યારમાં હે એક નોટનો લેવાનો છે ખાલી, કારણ કે હોસ્ટેલમાં એને બધું બહુ સરસ મળે છે જમવાનું ને બધું. એ નર્સિંગ કરે છે ને એટલે એને ત્યાં જમવાનું સરસ, નાસ્તો એલાઉડ છે નહીં, પણ તોય આ લોકો લઈ જાય તો વળી થોડો જાજો ખાવા દે, પણ બહુ જાજો નથી લઈ જવા દેતા. અને જમવાનું બહુ કેટલી આપે છે? ત્રણ ટાઈમ આપે જો એમ કે છે. બે ટાઈમ બટેટા. બટેટા જ સારા, મજા જ આવે ચોમાસાના બટેટા ખાવાની. કા મને બટેટા બહુ ભાવે, પણ બટેટા બહુ ભાવે તો એ પચાસ ના ચાલીસ કિલો થઈ ગયા છે. બોલો કેમ ખાવા? શું કરો તું?
હાલો,
કેટલા ભણશો? ચોથું. તો ગાઈઝ અમે ગ્રીન ટેલરમાં આવી ગયા છે ને અહીંયા જો ઘણા ખરા સ્કૂલોના યુનિફોર્મ આપ્યું છે.
આ ના પાડે છે, હવે નથી લેવું એમ કે છે.
तो गाइस देखो यहाँ पे ट्रैफिक ट्रैफिक पूरा।
તો ગાઈસ, જો આપણે આવી ગયા છે નાસ્તો લેવા કૌશિકભાઈની દુકાને અને લાઇટ નથી બરાબર. જો, અમારી ખાંભાની નંબર વન દુકાન છે અમારે કૌશિકભાઈ જોબનપુત્રાની. બધો નાસ્તો અહીંયા સરસ બધો ફ્રેશ મળી રહે, એટલે જો હોસ્ટેલમાં જવા વાળા બાળકો બધા અહીંયા જ લેવા આવે.
બીજું
તો આવું બધું કંઈક છે. અને અત્યારે ગાઈસ લાઇટ વહી ગઈ છારો હાર.
ખાખરા ચકરી નાખી.
ચાલો ભાઈ, આટલી વસ્તુ આપણે પાયલ બેન લઈ લીધી છે હોસ્ટેલની.
સત્યાવીસ, એકત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ ને.
ચકરી. તો જો આટલો નાસ્તો લઈ આવ્યા ને હવે આપણે હાલતા થઈ ગયા ઘરે, કારણ કે હવે બહુ મસ્ત પવન આવે છે એટલે એવું લાગે વરસાદ વયો ગયો. તમારે છે કે નહીં વરસાદ? જોકે કાલની જ આગાહી હતી એટલે આજ તો કઈ આવવાનો નથી. અને સરસ તડકો આવે જ અને વરસાદ આવે એવું બધું છે. અગિયાર વાગી ગયા છે અને હવે આપણે જઈશું રસોડામાં રસોઈ કરવા માટે, કારણ કે બહુ મોડું થઈ ગયું. પણ આ મજા જ આવી ગઈ બહાર નીકળવાની. પાયલ બેને જો થેલા લઈને આવેલા જાય છે. કેટલો એને નાસ્તો આ છોકરીને જોઈ ખાધા ખાધ કરે હો. પણ તો આ જો પવન એટલો ને વરસાદ ને આ જમરૂખ છે ને અમારું સુઈવાઈ ગયું આખા ઝાડને. જો ગાઈસ, કેટલો બધો પવન, તો આખી નમી જ ગઈ. તો આટલું વાવાઝોડું ને પવન હતો અમારે. તો હવે આને ઊભી કરવાની છે. આ મરચીના છોડ તો જમ આમાં નજર લાગી ગઈ કોકની. બહુ સરસ જામફળ આવતા હતા. હવે આને ડાળી બાળી કાપવી પડશે અને આ કરવું પડશે. જામફળ તો બહુ છે હો, નાના નાના. જો, ઓ બાપા, બહુ તુરા. આમાં બહુ જામફળ છે, આને કઈ કરો હવે. તો એમાં જામફળ તો વૈયા જાય બધા. ઊભી કરો, જાવા ન દેવાય. જો તડકો આવી ગયો. તો ગાય સરસ મજાનો જો તડકો નીકળી ગયો છે. વાહ વાહ ભાઈ વાહ. તો સરસ તડકો નીકળી ગયો છે ને હવે મને એવું લાગે વાદળા વિખાવા માંડ્યા છે. તો હવે વરસાદને કઈ ખમાયા ને હવે ધરાઈ ગયા છીએ. તો બાય બાય, ટાટા બારિશ. अभी आठ दिन के बाद आना, <laughs> सब सूख जाए थोड़ा सा, क्योंकि बहुत झंझट हो गई बारिश में। तो तो अभी मैं बाजार से गाइस आ गई हूँ और मेरा खाना देखो अभी रख दिया है। તો મગનું શાક અને ભાત મૂકી દીધા છે આપણે.
આમાં ભાત મૂક્યા છે અને આમાં મગ રાખી દીધા છે. હવે થોડુંક આ ક્લીન કરી નાખું थोड़ा सा मेरा किचन, क्योंकि अभी झाड़ू पोता मेरा नहीं हुआ था, तो इसे झाड़ू फटा इसे छोड़ के मैं चली गई थी बाजार पे, तो घूम के आ गई क्योंकि पायल को जाना है। वैसे तो उसकी साढ़े तीन बजे की बस है, तो आप भी कंटिन्यू ब्लॉग में बने रहिए, उसको छोड़ने के लिए हम जाएंगे गाइस। तो चलो फटाफट से पहले खाना बना। તો જો અહીંયા તેલ રાખી દીધું. ઓ ગાઈસ, ઓ ગાઈસ ગાઈસ ગાઈસ, તો એમાં શું છે, આટલી રોટલી પડી છે ને, તો મને એમ થયું કે હું તળી નાખું, એટલે અત્યારે જમવામાં ખવાઈ જશે. એટલે ફટાફટથી આપણે તેલ મૂકી દીધું છે અને આટલી રોટલીને ફ્રાય કરી લઈએ ગાઈસ. मुझे है ना ज़्यादा हिंदी ज़्यादा पसंद है, तो हिंदी बोला जाता है मेरे लिए। तो अभी भी देखो फ्राई कर लेते हैं फटाफट से। क्रिश आ जाए ना, इनसे पहले फ्राई कर लेते हैं, क्योंकि एक और पंद्रह मिनट हो चुकी है, एक बज चुके हैं, पंद्रह मिनट भी हो चुकी है। और देखो बारिश फिर से आ गई, क्या करें अभी बारिश तो आपको दिखानी ही नहीं, क्योंकि आपके घर में भी बारिश आ रही है। तो तेल अभी आया नहीं है, देखो आ गया। <laughs> ઉતાવળ બહુ જલ્દી જલ્દી છે ને, બધું કામ ગમે પણ રસોડાનું કામ ન ગમે. તો કે મારા જેવા એવા ઘણા હશે, કોમેન્ટ કરજો કોને કોને રસોડાનું કામ નથી ગમતું. તો ફટાફટ તળી લઈએ પછી મળીએ. મોબાઈલ કેમ તોડ નાખ્યો એ કે?
કયો મોબાઈલ?
ઓલો.
દેખાડ તો મને.
બતાવો. ઊભું છે અહીંયા, મારે ખોળામાં સુઈ ગયો તો ઊભું. કાલે એને છે ને કેટલું નુકસાન કર્યું એને. આની અહીંયા આવી રીતે આમ ચાર્જિંગમાં મૂક્યો હતો અને આ ખુરશી હતી જ નહીં. પછી એના ફ્રેન્ડનો મોબાઈલ આવ્યો તો સીધો નીચે પડી ગયો. એટલે તને ખબર ન પડે કે આ મોબાઈલ હું તમને હમણાં ડિસ્પ્લે કઈશ દેખાડું. જો કરતો શરૂ કરી લો. ઊભો રહો, ઊભો રહો. કેટલી હદે તોડી નાખી જો ગાઈસ. હાલો, અર આટલું જ દેખાય, ચાલુ જ કર.
એટલું જ દેખાય છે.
ઓ my God. તો હવે ક્રિશ
હવે કઈ
હવે તેરા ક્યાં હોગા કાલિયા?
હવે આ છે જ ને,
મોબાઈલ તો મારો જ,
આ જે વિડીયો ઉતરે છે ને એ મારો જ નહીં.
તારો જ છે, પણ વિડીયો ઉતારવા તો મારે જોઈએ ને.
વિડીયો પાંચ મિનિટ હોય ઉતારે.
હા, પણ તારી પાસે જ હોય. તો હવે આનું કંઈક કર ભાઈ તું, પણ તારે હોસ્ટેલમાં મોબાઈલ વગર તો હાલે નહીં.
तो गाइस अभी बज चुके हैं साढ़े तीन और फिर से बारिश आने की शुरुआत हो गई जोरदार पवन के साथ। <laughs> इतना पवन है ना कि पूछो मत। और अभी देखो मेरे पानी की टंकी भी भर गई, देखो पानी जा रहा है, तो वो तो मैंने बंद कर दिया। और अभी देखो पाइप लगा है ऐसे ही तो पानी आ रहा है। तो थोड़ा बहुत वाल ऐसा लीक हो गया है ना, तो वैसे ही पानी पूरा गटर में जा रहा है, क्योंकि यहाँ तो वैसे ही कितना हो गया है सब शेवाल बेवाल। तो अभी क्या करेंगे बोलिए आप। <laughs> तो ऐसा है, अभी पायल को जाना है तो पता नहीं उसको जाना है कि नहीं है। चलो अभी मेरे हवा आ रही है ना तो कपड़े भी बढ़िया से ऐसे सूख गए पूरे, इसलिए पवन है तो अच्छा है, थोड़े बड़े बहुत कपड़े सूख गए। अभी प्लेटफॉर्म भी साफ करना है मुझे और मैं इधर बैठ गई हूँ। चलो तो गाइस अभी हम जा रहे हैं पायल को छोड़ने के लिए और यहाँ पे देखो बस आएगी। पायल वही जाओ છો
હા,
હવે રોકાઈ જા,
બહુ રોકાણા.
રોકાઈ જા. હે અહીંયા જ છે પાયલ બેન, ફરી પધારજો. જો અહીં બોર્ડ માર્યું છે. તો એ અડધી કલાકથી અહીંયા ઊભા જ પાયલ, તો તારી બસ નો આવી છે.
વરસાદનો મોસમ છે, કઈ નક્કી ન કહેવાય ક્યારે આવે.
તો ક્યારે બસ આવશે કે મને?
જો હાલો.
હાલો ભાઈ, હવે એની બસ આવી ગઈ છે,
નહીં.
એટલે હવે હમણાં જો બસ મળી જાય આપણે એને બેસાડી દઈએ અને પછી જાય ઘરે, કારણ કે વરસાદ બહુ આવે છે. ચાલો પાયલબેન ગયા અમારે. તો જો પાયલબેન વયા ગયા ને હવે આપણે ઘરે જઈ, ઘરે જઈને મસ્ત મજાની ચા પીવી પડશે. અને વરસાદ જો બંધ નથી રહેતો હો ભાઈ. હાલે દેખો પંજરી કી પ્રસાદી મસ્ત મસ્ત, જો કેવું સરસ અંદર આ બધું છે. ટોપરું છે, સુખડી છે અને સરસ મજાની પ્રસાદી. મને તો છે ને પંજરી બહુ જ ભાવે, કાનાના ઓલામાં હોય ને પ્રસાદી. તમે તો બધાએ ખાઈ લીધી હશે અને મેં ખાઈ લીધી છે, પણ તોય પડી છે ને તો પાછી જો આપણે ખાઈ.
બહુ મસ્ત છે હો. અમુક મંદિરે સારી હોય પ્રસાદી, અમુક બધાનો બધા મંદિરમાં અલગ અલગ હોય. એટલે અમારે જે અમારે છે ને મંદિરેથી જ આવી જાય છે. અત્યારે વાગી ગયા છે સાડા પાંચ, કારણ કે ચા પીવાની ઈચ્છા હતી પણ ચા તો મેં પાયલને મૂકવા ગઈ તો પાયલના ઘરે જ મેં ચા પી લીધી. પછી એને બસ છે ને ખરાબ થઈ ગઈ હતી, તો પાયલને મોટરસાઇકલ ઉપર એનો ભાઈ બસ સ્ટોપ પર મૂકી આવ્યો અને પછી અમે આવ્યા ઘરે, પછી ચા પીધી અને હવે પછી પંજરીનો પ્રસાદ ખાઉં છું. પંજરીનો પ્રસાદ બે પ્રકારનો હોય. આપણને આપણા નાના હોય ને ત્યારે આપણે મા બાપના હાથની પંજરી ખાધી હોય, મોટા થાય ત્યારે આ કનૈયાની પંજરી ખાવાની. એટલે કોણે કોણે કોમેન્ટ લખજો, કોણે કોણે પંજરી ખાધી. જો સ્કૂલમાંય પંજરી મળે ટીચરોના હાથે, ઘરે મા બાપના હાથે, એટલે એવું છે બધું. એટલે પંજરીનો પ્રસાદ છે, બહુ મજા આવી. તો આ સાથે આજનો વિડીયો અહીંયા એન્ડ કરું છું. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ આવે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરના. બાય બાય, મિલતે हैं कल नए दिन में नए व्लॉग में. तब तक के लिए બાય, જય મહાકાલ.